જય જવાન, જય કિસાન.
ખેડૂતો માટે ખુશ ખબર, 10,000 કરોડની રકમ જાહેર, દરેક ખેડૂતોના ખાતામાં આટલા રૂપિયા જમા થશે. સરકાર દ્વારા 10,000 કરોડની રકમ જાહેર, દરેક ખેડૂતોના ખાતામાં આટલા રૂપિયા જમા થશે, જાણો સંપૂર્ણ માહિતી. ગુજરાત ખેડૂત રાહત પેકેજ. ગુજરાત ખેડૂત રાહત પેકેજ. ગુજરાત સરકારે ખેડૂતોને પાક નુકસાની બદલ 9,815 હજાર રૂપિયા કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. હાલમાં ગુજરાતના ખેડૂતો સૌથી મોટી મુશ્કેલીમાં છે, કારણ કે આ વર્ષે ચોમાસામાં ભરપૂર વરસાદ બાદ સતત માવઠાના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે હવે ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કૃષિ વિભાગ, મહેસૂલ વિભાગ અને નાણાં વિભાગ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠક બાદ ખેડૂતોને પાક નુકસાનીના વળતર માટે 9,815 હજાર રૂપિયા કરોડ રાહત પેકેજ આપવાનો નિર્ણય લેવાયો છે. આ સાથે 9 નવેમ્બરથી ગુજરાત સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 15,000 રૂપિયા કરોડના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની પણ ખરીદી કરશે. ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ 22,000 રૂપિયા અપાશે. ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી. ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતોના પાક નુકસાન સહાય પેકેજની જાહેરાત કરી છે. ગુજરાત રાજ્યના કૃષિ મંત્રીએ ખેડૂતો માટેના રાહત પેકેજની વિગતો જાહેર કરતા જણાવ્યું કે, કમોસમી વરસાદના કારણે ગુજરાત રાજ્યના 16,500 ગામોમાં ખેડૂતોને 44 લાખથી વધુ હેક્ટરના વાવેતરમાં નુકસાન થયું છે, જેમાં 9,815 કરોડ રૂપિયાનું પેકેજ છે, જેમાં કોઈપણ ખેડૂત જેને નુકસાન થયું છે તે બાકાત રહેશે નહીં. આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા 2 હેક્ટરની મર્યાદામાં અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી આપી હતી. જણાવી દઈએ કે, રાજ્યમાં કમોસમી વરસાદના લીધે 42 લાખ હેક્ટરમાં 16,000 જેટલા ગામોમાં આ વરસાદથી નુકસાન થયું છે. મગફળીની 9મી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી. ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી. ગુજરાત રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે ટેકાના ભાવની ખરીદીની જાહેરાત કરી હતી. થી જાણકારી આપવામાં આવશે અને તે પ્રમાણે ખેડૂતો તેમનો જથ્થો પહોંચાડશે. હેક્ટર દીઠ 22,000ની પાક નુકસાની સહાય માટે આવતીકાલ શુક્રવારથી ખેડૂતો અરજી કરી શકશે. 14 નવેમ્બર બપોરે બપોર કલાકથી 15 દિવસ અરજી પોર્ટલ https://krp.gujarat.gov.in portal પર ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. વીસીઈવીએલઈ મદદરૂપ થશે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.